મેરાઉ ગામના માર્ગો ઉપર પરમ પૂજ્ય ધણીમાતંગ દેવની શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું. જ્ઞાન કંથનમાં વ્યસન મુક્તિ, શિક્ષણ અને કુરિવાજો સહિતના મુદ્દે ભાર મુકાયો. શાંતિનગર સોસાયટીમાં જાડેજા પરિવાર દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરાયું. માંડવી તાલુકાના મેરાઉ ગામમાં મહેશ્વરી મેઘવાળ સમાજના બારમતી પંથના સ્થાપક પૂજ્ય ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત માઘ સ્નાન વ્રતધારીઓએ એક મહિનો વ્રત ધારણ કર્યું હતું. મેરાઉના આંબેડકરમાં આવેલા ગણેશ મંદિરથી પૂજ્ય ધણી માતંગ દેવની જન્મ જયંતિ પ્રસંગે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જે મેરાઉ ગામના મુખ્ય રસ્તાઓ પરથી પસાર થતા આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા ગામની મુખ્ય બજારમાં પહોંચી ત્યારે ડોક્ટર અમિત ખત્રીએ સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા જૈન દહેરાસરથી આગળ વધીને શાંતિનગર સોસાયટીમાં પહોંચતા ત્યાંના રહેવાસી સ્વ જાડેજા શાંતુભા નારુભા પરિવાર દ્વારા ધર્મગુરુ દામજીભાઈ માતંગ વણઝારા તેમજ હરિભાઈ માતંગ અને માથસ્નાન વ્રતધારી રાજેશ ખાંખલા મુખી તેમજ અવિનાશ નંજણનું બહુમાન કરાયું હતું. આ બહુમાન રાજેન્દ્રસિંહ શાંતુભા જાડેજા, સન્મુખસિંહ જાડેજા સહિતના આગેવાનો દ્વારા કરાયું હતું. શોભાયાત્રામાં દામજીભાઈ ખાંખલા, પ્રેમકુમાર ખાંખલા, રતનશીભાઈ પટેલ, સન્મુખસિંહ જાડેજા, ઉમશીભાઈ ડગરા, નરેશભાઈ ખાંખલા, રામભાઈ દાફડા, કાંતિભાઈ પિંગલસુર, હરેશભાઈ ખાંખલા, વેરશીભાઈ કન્નડ, કાનજીભાઈ ભર્યા, હાર્દિકભાઈ જુવડ, અમિતભાઈ મહારાજ સહિતના શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તારીખ 15ના રાત્રે જ્ઞાનકંથન દામજીભાઈ માતંગ અને હરિભાઈ માતંગ દ્વારા કરાયું હતું. આ ઉપરાંત ઠાઠ પેઢી પ્રસાદ ગણેશ મંદિર મેરાઉ મહેશ્વરી સમાજવાડી ખાતે બારમતી પંથ પૂજા ધર્મ યોજાયો હતો. બાદમાં સમૂહ મહાપ્રસાદ યોજાયો હતો તેવું પ્રેમકુમાર ટી ખાંખલા દ્વારા જણાવાયું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।